હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું ગુલાબ જાંબુન. તે પણ ઘરમાં રહેલા ઘઉંના લોટમાંથી ગુલાબ જાંબુન રેડી કરીશું. તેના માટે આપણે એક વાટકો ઘઉં લઈ ઘઉંનો લોટ લઈ લીધો છે. જે આ રીતના આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે ઝીણો. મિલ્ક પાવડર લઈ લીધો છે પોણો વાટકો, વાટકાનું માપ રાખવાનું છે. બે ચપટી જેટલો ખાવાનો સોડા નાખેલો છે અને બે ચમચી આપણે ઘી નાખશું. બધુંય સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ઘી નાખીને આપણે મોઈન દેતા હોય એ રીતના બધું હાથેથી હલાવી લેવાનું છે. ત્યાર પછી જો આ રીતના આપણે હલાવી લીધું છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હાથેથી સારી રીતે હલાવી લેવાનું છે. ત્યાર પછી એક વાટકો આપણે દૂધ, જે વાટકો આપણે માપનો છે તે જ રાખવાનો છે, તે વાટકો દૂધ ભરી લેવાનું છે અને સમસ્યા સમસ્યા કરીને આપણે લોટ બાંધવાનો છે. થોડું થોડું દૂધ નાખતા જઈશું ચમચીથી અને લોટ બાંધતા જઈશું. ધીરે ધીરે લોટ બાંધશું એટલે બહુ કડક પણ નહીં, બહુ ઢીલો પણ નહીં, એવો લોટ આપણે રેડી કરી લેવાનો છે. જો આ રીતના લોટ બાંધી લીધો છે અને મારે પોણા વાટકા જેટલું દૂધ એમાં લાગ્યું છે, તમે પણ એટલું જ જોશે. જો આ રીતના હું તમને બતાવું છું, પોણા વાટકા જેટલું દૂધ જોયું છે અને બે મિનિટ ઢાંકીને રહેવા દઈશું. ત્યાં એક બાજુ આપણે સાસણી તૈયાર કરશું. તેના માટે દોઢ વાટકો આપણે માપનો લીધો છે, તે દોઢ વાટકો ખાંડ લીધેલી છે. ત્રણ વાટકા આપણે સામે પાણી લીધેલું છે અને ચારથી પાંચ આપણે એલાયચી ફોલીને નાખી દઈશું અને ગેસ ઉપર ઉકળવા મૂકી દઈશું. પાંચથી પાંચથી દસ મિનિટ ઉકાળશું. બહુ આપણે બહુ પકાવવાની નથી, એકદમ ઘટ નથી કરવાની, એકદમ મીડિયમ મીડિયમ ચાસણી આપણે રેડી કરવાની છે. ચીકણી થાય તેટલી રાખવાની છે. જો આ રીતના આપણે લુવા પાડી લઈશું અને સારો એવો મસળીને હાથની હથેળીએથી, બે હાથે હથેળીને મસળીને એકદમ લીસો એવો ગોળી રેડી કરવાની છે ગુલાબજાંબુની. એમાં ક્રેક ન હોવા જોઈએ. જો આ રીતના આપણે એકદમ લીસી ગોળી રેડી કરી લીધી છે ગુલાબજાંબુની અને તેલ મૂકી દીધું છે એક સાઈડ. તેમાં આપણે બહુ તેલ હાઈ સ્પીડ બહુ ફૂલ ગરમ ન થવું જોઈએ, મીડિયમ તેલ હોય એમાં આપણે ગોળી બધી એડ કરી દઈશું. ધીમા ગેસે આપણે, મીડિયમ ગેસે આપણે તેને તળી લઈશું. સારી રીતે અંદર સુધી શેકાઈ જાય એ રીતના આપણે તળવાની છે. જો આ રીતના બધી હલાવતા રહેવાનું છે એટલે ફરતી કોર આપણે સારી એવો કલર આવી જાય. જો આવું બ્રાઉનિશ કલર આવી જાય, ઘાટો બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે તળાવા દઈશું એટલે અંદર સુધી તળાઈ જાય. જો આ રીતના આપણે ગરમ જ આપણે સાસણીમાં નાખી દઈશું. જો આ રીતના આપણે સાસણી રેડી છે તેમાં આપણે એડ કરી દઈશું.
અને તેને થોડીવાર આપણે ઢાંકીને રહેવા દઈશું. જો આપણે ગુલાબજાંબુ બધાય રેડી કરીને અંદર નાખી દીધા છે, ઢાંકીને રહેવા દીધી હતી. થોડીક વાર પછી બધી જ ગુલાબજાંબુએ સાસણી પી લીધી છે. જો આ રીતના ફૂલીને કેવા થઈ ગયા છે, સોફ્ટ ને શાઇનિંગ. જો તમને હું એક તોડીને પણ બતાવું છું કેટલા જ્યુસી છે ગુલાબજાંબુન આપણા. એકવાર જરૂર ટ્રાય કરજો. ઘઉંના લોટમાંથી ઘરમાં જ રહેલી વસ્તુમાંથી તમે બનાવી શકો છો અને તમને ખબર પણ નહીં પડે. Thank you.